અને મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રી કરી હતી રજૂઆત સમગ્ર મામલે કલેક્ટરને કરાયા સસ્પેન્ડ કોંગ્રેસ નેતા દર્શન નાયક નું નિવેદન સમગ્ર મામલે દ્વારા તપાસ થવી જોઈએ રાજકીય આગેવાનો અને જમીન સાથે સંકળાયેલા લોકોની તપાસ થવી જોઈએ સુરતમાં દસ હજાર હેક્ટર સરકારી જમીન ગેરકાયદેસર દબાણો છે તે દૂર થવો જોઈએ આયુષ ઓપના સમયગાળા દરમિયાન આ જમીન પર ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે સીટની રચના થવી જોઈએ કલેક્ટર મિલકતની પણ તપાસ થવી જોઈએ રિપોર્ટર રાહુલ મકવાણા અભિક્રમ ન્યૂઝ સુરત

અને નામ દાખલ કરવા માટેની કલેક્ટરમાં અરજીઓ ઘણા સમયથી એ ચાલી હતી બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ હિત માટે સરકારી સીટ પડતર તરીકેને એમણે હુકમ કર્યો હતો અને એ હુકમને આજથી દસ વર્ષ પહેલાં કોઈ પણ કલેક્ટરશ્રી ઘણા આવ્યા પણ તો એમણે હુકમને કોઈ ચેલેન્જ ન કર્યું હતું અને સરકારી સીટ પડતર તરીકેની આ જમીન ચાલુ હતી પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે જે પ્રકારની લોકહિતને બદલે જાહેર હિતને બદલે સરકારના હિતને બદલે એમની બદલીના આગલે દિવસે જે પ્રકારે વાડી સુઓ મોટો દાખલ કરીને વાડી તરીકે પોતે દાખલ થઈને પ્રતિવાડીના ફેવરમાં જે હુકમ કર્યો હતો એ એમણે પોતે કલેક્ટર તરીકે લોકોના હિત કર્યું સરકારનું અહિત કર્યું કોડ ઓફ કન્ડક્ટ સરકારી નીતિ નિયમનું ઉલ્લંઘન કર્યું હતું એ અનુસંધાનમાં માન્ય ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે જાહેર હિત માટે વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી